વર્લ્ડ ઇકોનોમિક ફોરમે તાજેતરમાં જ Travel and Tourism Development Index બહાર પાડ્યો છે. આ ઇન્ડેક્સમાં ટ્રાવેલ અને ટુરિઝમના સંદર્ભમાં ટોપ 10 દેશોની યાદી છે. આ ઇન્ડેક્સમાં અમેરિકા સૌથી લોકપ્રિય પર્યટન સ્થળ સાથે ચોથું સ્થાન ધરાવે છે. તેમજ 10મું સ્થાન ધરાવતો યુરોપિયન દેશ સ્વિટ્ઝરલેન્ડ પૃથ્વી પરના સ્વર્ગ તરીકે ઓળખવામાં આવે છે. મહત્વનું છે કે ટ્રાવેલ અને ટુરિઝમ ક્ષેત્રે સતત વિકાસને ધ્યાનમાં લેતી દેશની નીતિઓ પરથી ટીટીડીઆઈ ઇન્ડેક્સમાં દેશનું લિસ્ટિંગ કરવામાં આવે છે. વર્ષ 2024 માટે આ ઇન્ડેક્સમાં 119 દેશને સામેલ કરવામાં આવ્યા હતા. તેમાંથી ટોપ 10 દેશોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ ઇન્ડેક્સમાં ભારતનું રેન્કિંગ 39મું છે. 2024 ઇન્ડેક્સમાં ભારતનો કુલ સ્કોર 4.25 છે. વીઈએફે જણાવ્યું હતું કે એર ટ્રાન્સપોર્ટમાં 26મું અને લેન્ડ અને પોર્ટમાં 25મું સ્થાન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં સારું પ્રદર્શન કર્યું છે. આ સાથે જ કુદરતી સંસાધનોમાં છઠ્ઠું, સાંસ્કૃતિક સંસાધનોમાં નવમું સ્થાન ધરાવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.